ગોર અને ગોરાણી સાથેની ઘટના. ગામડું ગામ, એમાં મનુ મહારાજ કરીને બ્રાહ્મણ રહે. એક દિવસની વાત છે. ઓરડાના ઉમરા ઢોકળો સાંકળો નાખીને બેઠેલા મનુ મહારાજ આગળ પીરસેલી થાળી મૂકીને જેવા ગોરાણી રસોડા ભણી વળ્યા એવા જ મહારાજ બોલ્યા, વાહ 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 વાહ, શું તારા પગની પાની છે! હાલે છે ત્યારે કંકુ કેસરના પગલાં પડે છે, બોલે છે ત્યારે બત્રીસ પાંખડીના ફૂલડા ઝરે છે, પ્રેમના બાંધ્યા ભમરા ગુંજરાવ કરે છે. ભગવાને રૂપનો કુંપો તારામાંથી રેડવા માંડ્યો હશે ત્યારે બાપડાને ધ્યાન નહીં રહ્યું હોય. રૂપનો આખો કુંપો તારા અંગ ઉપર રેડી દીધો હશે. લ્યો હવે રાખો સાના માના, સામું ધ્યાન રાખીને ઝટ લઈને જમવા માંડો, નહીં તો રોટલા ઠરીને ઠીકરું થઈ જશે. અડધા ઘયડા થયા તોય હજી પ્રેમના પાઠ જ ભણ્યા કરા કરો છો. હવે તો છોકરા રમત મેલો ભઈ સાબ. મીઠો રોષ કરતા ગોરાણી રસોડામાં ગયા અને રોટલા કરવા બેઠા. ત્યાં ભાદરવા મહિનાનું ગેહલું વાદળ ગાજે એમ મનુ મહારાજ બોલ્યા, એ સાંભળ્યું? કાન છે, કોળિયા નથી, હંધુય સંભળાય છે, બહેરી નથી થઈ ગઈ. બોલો ઝટ લઈને, શું તારું કપાળ બોલે? આજ વળી પાછું રીંગણાનું શાક વઘાર્યું. આજ ઓલિયો કુકલો રાવળ રૂપાળા તાજા રીંગણાનો એકો ભરી લાવેલો. બકાલામાં બીજું કંઈ હતું નહીં એટલે કૂણા માખણ જેવા રીંગણા લાવી. મને થયું કે બળ્યું બહુ દીથી આ શાક કર્યું નથી એટલે રાઈનો વઘાર ને છાશનો સમકો દઈને શાક વઘાર્યું. કુકલો બકાલી મારો હાળો હાવ ગામને માથે પડ્યો છે. મારો દીકરો રીંગણા સિવાય બીજું શાક જ લાવતો નથી. ઓલી અવતારમાં નક્કી દલો તરવાડી જ મુવો હશે, પણ શાક થયું છે સેવું ઈ તો કહો. પછી કુકલાના નામના જ ભજનિયા ગાજો. આજ કેટલી ખંતથી શાક વઘાર્યું છે, શાક સ્વાદ્યું છે એ વાત સોળ આનાની, ઉપર બે વાલ સાસી. પણ સાંભળીએ, આપણે રિયા બ્રાહ્મણ, આપણાથી આવી ગરમ ચીજું ન ખવાય. રીંગણા વાયડા છે, એનાથી માનવીનો સ્વભાવ તામસી થઈ જાય છે. એ તો આજ રીંગણાનું શાક કર્યું ત્યારથી જ મને વાયડું પડી ગયું છે. હવે કોઈ દી આ શાક નહીં કરું મારા નાથ. આજનો દી દાંત કાઢીને જમી લ્યો. પછી થાળી ફરતી પાણીની ધારેવાળી દઈને, હે ભોળિયા, હે મારા નાથ, તારી જય હો જય હો કરતા મનુ મહારાજે જમવાનો ઝપાટો બોલાવ્યો. રોટલો અને રીંગણાનું શાકનું બટકું મોંમાં મૂકતા મહારાજને ભારે સ્વાદ આવ્યો.
ગોરાણીએ આજ ખંતથી રાઈને લસણનો વઘાર કરી છાશનો સમકો દઈ તજને તમાલપત્ર નાખીને રીંગણ વઘાર્યા હતા. મહારાજ તો શાકનો આખો વાટકો સ્વાહા કરી ગયા અને બોલ્યા, ગોરાણી, ઓ મારા ગોરાણી, મારી વાતનું માઠું ફરકું તો નથી લાગ્યું ને? વાદળા પાણી ભરેલા હોય ત્યાં લગી જ ગરજે, પછી નિર્મળ અને શાંત થઈ જાય તે થાતા હશે. હવે તમે જમી રહ્યા કે નહીં? ઝટ ઊભા થાવ, નહીં તો રીંગણાનું બાપડાનું આવી બનશે. ગોરાણી, સાલિયામાં થોડુંક શાક લેતા આવજો. હું બોલતા તો બોલી જ્યો, પણ રીંગણાનું શાક આજ મારું વાલું ભારે સ્વાદિયું થયું છે. શાકાહારી આંગળા કરડી ખવાય એવું છે, પણ મેં તો નીમ લીધું છે. જુઓ, સોહરાના શેડે ગાંઠ મારી છે. આ જન્મમાં તો રીંગણાનું શાક નહીં નહીં ને નહીં જ કરું. એ તો બહુ રૂડું કરમ કર્યું. રીંગણ ગરમ અને વાયડા ગણાય. એ ખાવાથી માનવીની પ્રકૃતિ તામસી બની જાય. બ્રાહ્મણથી તો ખવાય જ નહીં, પણ આજ તે હનર કર્યા છે તે થોડા ખાઈ લેવી. કાલ્યથી નિયમ. મનુ મહારાજ ગામના ગોર હતા. ગોર કરતા એમની વિશેષ ખ્યાતિ તો કથાકાર તરીકે બંધાયેલી. ગામમાં કથા વાર્તા કરવી હોય કે પારાયણ બેસાડવી હોય તો લોકો મહારાજને ખંત કરીને બોલાવી જતા. મહારાજ કથાના કહેનારા એવા જબરા, રામાયણ કે મહાભારતનો પ્રસંગ ટાંકીને પાતળી જીભે એને લડાવે ત્યારે તો મોરબીમાંથી જેમ ફબરીધર ડોલે ને મેહુલો હરોડતા જેમ મોરલા ગહેકે એમ શ્રોતાઓ આનંદ વિભોર બની જતા. એક દિવસની વાત છે, ભાગવતની કથા કરતા કરતા મનુ મહારાજે આહારશાસ્ત્ર સંબંધી વાત શરૂ કરી. જેવું અન્ન એવો ઓડકાર. ખોરાકના આધારે મનુષ્યની પ્રકૃતિ બંધાય છે. ડુંગળી અને લસણ તમોગુણી ગણાય છે. આથી જૈનો અને સ્વામિનારાયણના સત્સંગીઓએ એનો ત્યાગ કર્યો છે. રીંગણા ગરમ અને વાયડા છે, એ તો રાક્ષસોનું ખાણું છે. એટલે તો ભગવાને રીંગ રીંગણીમાંથી કાંટા ઉગાડ્યા છે. ધર્મની આરાધના કરવાવાળા સૌએ રીંગણાને ત્યાજી દેવા. કથા પૂરી થતા એ ઘરડા માજી પોથી ઉપર મૂકવા માટે રીંગણા લઈ આવેલા. મહારાજની વાત સાંભળીને એ તો બાપડા મૂંઝવણમાં મુકાઈ ગયા.
પોતાની વિમાસણ દૂર કરવા મહારાજ પાસે જઈને બે હાથ જોડીને બોલ્યા, મહારાજ બાપા, તમે હમણાં જ બોલ્યા કે રીંગણા ખાવા નહીં, બળ્યું મને ખબર જ નહીં. આજ મારો કરસન વાડીએથી કૂણા રીંગણા ઉતારી લાવેલો, એટલે પોથીમાંથી મૂકવા માટે તાજા રીંગણા લઈ આવીશું. મને થયું કે મનુ મહારાજે આવા તાજા રીંગણા કેદી ભાળ્યા હશે. ત્યાં તો મનુ મહારાજ હસીને બોલ્યા, અરે ઝમકુમાં, તમે મુજાવશો સિદ્ધને. પોથી પર રીંગણા મૂકવાનો કોઈ નિષેધ નથી. ભગવાનની પોથીના પર મૂકેલા રીંગણા ખાવામાં જરાય વાંધો નહીં, તમ તમારે મૂકો ભાવથી. મનુ મહારાજ પોથીમાંના રીંગણા લઈને ઘેર આવ્યા. ખડકીમાં પગ મૂકતા જ બોલ્યા, ગોરાણી, ઓ મારા ગોરાણી, આજ તો કથામાં બહુ રૂડા રીંગણા આવ્યા છે. રીંગણાનું શાક ખાધે બહુ દાડા થઈ ગયા. લહણથી વાઘારી તજ તમાલપત્ર નાખી તેદી જેવું સ્વાદિયું શાક કરીએ. આપણે રહ્યા બ્રાહ્મણ વરણ, આપણાથી રીંગણા ખવાય? ઘડી સાત મોરીએ તો તમે કથામાં નહોતા કહેતા કે ડુંગળીને લહણ તમોગુણી છે, રીંગણા ગરમ અને વાયડા છે, એ તો રાક્ષસોનું ખાણું છે. પછી તમને શીના ભાવ થાય છે? ત્યાં તો ખી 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 દાંત કાઢતા મહારાજના મોંની ડાકલી પહોળી થઈ ગઈ. ખંધું હસ્યા કરતા એ બોલ્યા, અરે મારી ગાંડી ગોરાણી, આટલા આટલા વરહ મારી ભેળી રહી તોય તને શાન ન આવી. આ બધા નીતિ નિયમો તો લોકોને પાળવા માટે છે, આપણે એની હારીએ કાંઈ નાવા નિસોવવાનો સંબંધ નહીં. બ્રાહ્મણે તો માત્ર ઉપદેશ જ દેવાનો, અમલ તો લોકે જ કરવાનો. લોક અને બ્રાહ્મણ કંઈ ફેર ખરો કે નહીં? તું સા લગણ આવી ગાંડી રહીશ? આ આવ્યા એ તો પોથીમાંના રીંગણા કહેવાય. જોને એના માથે ભગવાને કેવી લીલી લીલી ટોપી પહેરાવી છે. પછી ગોરાણીએ રીંગણાનું શાક બનાવ્યું ને બે માણસે પ્રેમથી ખાધું. પણ વાત ગોરાણીએ મનમાં રાખી. એમ કરતા કરતા બે એક મહિનાનો ગાળો વીતી ગયો. એક દિવસ મનુ મહારાજ ઘેરે આવ્યા. ખડકીમાં પગ મૂકતા જ એમના માથે આભ તૂટી પડ્યું. મહારાજ આંખ છોડીને જોઈએ છે તો ઓસરીમાં બાંધેલી ખાટ ઉપર ગોરાણી અજાણ્યા પુરુષ જોડે મોજથી હિંચકે છે.
મોંમાં પાન સાવતા સાવતા ઠઠ્ઠા મસ્કરી કરી રહ્યા છે. આ દ્રશ્ય જોઈને મહારાજનો પિત્તો ખસી ગયો. હાથમાં પગરખું લઈને ક્રોધથી ધુઆ પોવા થતા દાંત કસકસાવીને બોલ્યા, ગોરાણી, તમે આ શું ગોરખ ધંધા માંડ્યા છે? મારી ગેરહાજરીમાં પારકા જણિયા જોડે હા હા હી હી કરો છો અને રંગરેલિયા મનાવો છો. કંઈ લાજ શરમ છે કે પછી નેવે મૂકી છે? આ સાંભળી ગોરાણી પટ દેતા બોલ્યા, આપણે તો સાવવાના જુદા ને બતાડવાના જુદા. ગોરાણી ગોરાણી, હવે બસ કરો, મારાથી નથી સંભળાતું, નથી જોવાતું. ત્યારે ગોરાણી મલકીને બોલ્યા, ગોર મહારાજ, ધોખો ન કરશો, મનમાં રીસ ન આણશો. આ હિંસકે બેઠો છે એ મારો ભાઈને તમારો સાળો છે. નાનપણથી બાપડો પરદેશ પેટિયું રળવા વિયો ગયેલો, એટલે તમે તો સાથી ભાળ્યો હોય. આજ બોનની ખબરીએ કાઢવાને સુખ દુઃખની વાતો કરવા આવ્યો છે. ગોરાણીની વાત સાંભળીને મનુ મહારાજ બળબળતા હૈયાને ભારે ટાઢક મળી. ગોરાણી, તું આજથી મારી ગુરુ, આજથી રીંગણા અગ્રજ. હરામ જો હવે હું એને હાથી અડાડું તો. મનુ મહારાજની ગાડી પાટે ચડેલી જોઈને ગોરાણીને હરખનો પાર રહ્યો નહીં. એ પછી મનુ મહારાજે રીંગણા છોડ્યા, પણ લોકજીભે પોથીમાંના રીંગણા કહેવત છોડી નથી. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું જાણવા મળે, જીવનમાં કંઈક નવું શીખવા મળે, કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત.